હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજ સોમવાર છે એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગ તૈયાર કરી લીધી ને હવે પૂજા કરી લઈ. જો પ્રસાદમાં આજે આપણે લીધા છે કેળા, અને પ્રસાદનું ભગવાનનું એક મહત્વ છે કે પ્રસાદ ધરાવો ને એમાં તુલસીના પાંદ હોય ને તો જ ભગવાન આરોગ્ય. એટલે આપણે પાંદ રાખી દીધા છે ને ચોખા લઈ લીધા ને.
પાંદ વિના પ્રસાદ નકામો, તુલસી વિના.
હા, એ આપણે ભગવાનને ધરાવી પણ એ આરોગ્ય નહીં એમ શાસ્ત્રમાં કહે છે.
હા,
આપણે વાંચ્યું હોય ને સાંભળ્યું છે. પૂજા કરી લઈ. અત્યારે ટાઈમ થયો છે સવારના સવા દસ અને આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે, અડધી પોણી કલાક થયા. દેવાંશી પપ્પા તો વાડીએ ને વાડીએ છે, ત્યાં લગભગ એવું છે કે પાણી આવી જાહે. ક્યારનો બહુ જ વરસાદ આવે, એને વાડીએ જવું દેવાંશને, અને અમારે દેવાંશને તો વાડીએ જ જવું હોય, પણ ભાઈ અત્યારે ઉઠીને નાસ્તો કરે છે અને વરસાદ તો આપણે ચાલુ જ છે. નાસ્તો સાયકલ માથે બેહી. શું ખાશો ભાઈ? હે, શું ખાશો? વઘારેલી રોટલી ખાય છે દેવાંશ. વઘારેલી રોટલી હોય ને એટલે આપણે એને કઈ બનાવીને ખવડાવવું ન પડે, એ આઈતે ખાઈ લે પાછું સાયકલમાં બેઠે બેઠે. વરસાદ જો આપણે આમ નમ ચાલુ જ છે, સવારનો ટહ ટહ ચાલુ હતો પણ અત્યારે ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. હવે દેવાંશી પપ્પા આવ્યા વાડીએથી પલળીને આવ્યા, વરસાદ તો હજી એવો ને એવો ચાલુ જ છે.
પછી એમાં એવું હતું, થોડો થોડો ચાલુ હતો, કીધું ભાગવું, તા તો અહીંયા પોઈગો ને તા દેવા વારીને આ આ સીમમાં ભૂદરિયા બાજુ તો બહુ પડ્યો.
હમ
ત્યાં ધોમ નદીઓ જાય છે, કારણ કે ભાઈ આવ્યા ને કહેતા હતા કે અમારે કઈ નદીઓ આવી ગઈ ગામમાં. પછી આવ્યો પણ આપણે જરૂરિયાત નહોતી અને પાછો હતો ને એવો ને એવો આવી ગયો. કલાકમાં ત્રણ ચાર ઇંચ પડી જાય.
હવે રહી જાય તો સારું, નકર હજી પારા તો જોઈએ એવા રિપેરિંગ અડધા તો થયા જ.
એ બારાનું જ કામ હાલતું હતું, પણ ત્યાં તો વરસાદ આવી ગયો, કઈ થયું નથી કામ. જે એક પારો કાલ જે થયો ને એ જ હરખાઈ થયો, બાકી કઈ થયો નથી પારો.
હવે આમ ધીમો આવે તો વાંધો નહીં, પણ આટલો ફાસ્ટ જ વરસે છે એટલે બીક ઉપાધિ બીજી કઈ નથી. વરસાદ વરસે પારા ધોવાની જ ઉપાધિ છે.
બસ. અને હવે તો મોલ નહીં નડે, ખાસા મોલ હે, એને હવે અસર કરે.
હા,
પણ કઈ વાંધો નહીં, વૈરહા ભલા ફૂકેલા કરતા હે ને લીલો દુકાર હારો.
તો હવે તમે નાઈ.
હા, એ વાત
ભલે વરહે કદાચ બરી જાય ને તો કઈ ઉપાધિ નથી, કારણ કે એને ધાર્યું છે ને એ જ થાય, બાકી આપણી ઉપાધિ કરે કઈ થાય નહીં.
તલી વાવી દેવું તલી.
પણ હુકેલ દુકાળ પડે ને એના કરતા લીલો હારો, કારણ કે આપણે ઘણી કોમેન્ટ આવે છે કે અમારા બાજુ વરસાદ નથી.
વાવણી નથી થઈ હતી.
હા, એટલે એને ઉપાધિ હોય ને એના કરતા આપણે હારી. આ મીઠી ઉપાધિ કહેવાય અને ઓલી કોરી ઉપાધિ કહેવાય.
આપણે ઉપાધિ એવી હોય કે મોલ બરી જાય તો હું વાવશું.
હા, અને ઓલાવને હજી વાવેતર જ નથી, એટલે ખરેખર હે ને જે કરે એ કુદરત કરે ને એ સારું કરે, એમાં કઈ ખોટું હોય નહીં.
હા, અને એ લોકોને થઈ જાય વરસાદ બે દી વેલા મોડો થાય.
થઈ જાય. આજ લગભગ આમાં બધે વારો હોય છે, હવે બધે આવી જાય.
હમ અત્યારે ટાઈમ થયો છે રોંઢાના ચાર, એટલે આપણે દેવાંશી પપ્પાને ને બાને ચા પીવાનો. જેને ચાના બંધાણી હોય ને એને રોંઢો થાય એટલે ચા સાંભળી જાય કા જો બંગાય આવે ચા પીતો નથી તો.
બંગાહુ આવે
અને આપણે તો ચા હું એ ખબર જ નથી, પીતી નથી એટલે ચાખોય નથી. આજ દસ અગિયાર વર્ષ થયા મેં ચા મોઢામાં નથી નાખ્યો. અને મારે તો કોફી ન જોઈએ, એવું કંઈક નહીં કે કોફી પીવી, દૂધ પીવું, એવું કાંઈ નહીં, આપણે કઈ સાંભળે જ નહીં. ચા જો આપણી બની ગઈ છે આદુવાળી, કારણ કે ચા હું પીતી નથી પણ ચા મને એકદમ સરસ બનાવીને પાવાનો શોખ છે. હા, અને ચા ફૂલ પાકે ને તો જ ચા ભાવે. જે પીતા હોય એની માટે એને ખબર હોય કે ચા પાઈકી છે કે નથી પાઈકી, સીધા કહી દે. એને પપ્પા તો સીધા જ કહી દે. ને કંઈક વસ્તુ સાંભળે ને એટલે સીધા ધીરુ અદા સાંભળે, ધીરુ અદાને ફોન કરીને મગાવવાનું. હું મગાવીશો
બીજું શું મગવું? કિસમિસ કેટલી મગવી?
બીજું
કિસમિસ કેટલી મગ? એક ગાડું એક કિસમિસ, પછી બીજું
પછી?
ચેલી
જેલી,
ઈ કેટલી?
એ ગાડું.
થોડી તો મગવે નહીં ગાડું એક.
પછી બીજું. અને અમારે ખેતી કરતા હોય એને પછી ગાડું જ હોય.
અમારા ગાડાનું માપ જ હોય.
અમારે ટેમ્પો કે ટ્રક કે કાંઈ બીજું ન આવે, અમારે ગાડું જ આવે. ધીરુભાઈને કે ગાડું અહીંથી લઈ જાજો પણ ભરી આવજો ગાડું.
હે
હે
કિસમિસ
કિસમિસ કાલ લીધી અહીં ડબરામાં ભરી. ઈ કે ઈ નહીં કે ધીરુભાઈને કેવું પડે ને પાછો તો કે
ધીરુભાઈને કેવું પડે. ઉભો રહે, એક કામ કર, અમે સા ઠરી ગયા અમારા.
હા ઈ વાત હતી. ઠરી ગયેલો ચા તો ભાવે નહીં, પેલા પી લ્યો ચા. બા ચોખા હમા કરે છે, જોકે બપોર પછી તો કઈક કઈક આવું હમું કરવાનું જ કામ હોય. જો આપણે માઇક દેવાંશને જોઈ એટલે આપણે વાંધો નથી. બીજા બે માઇક ખરાબ થઈ ગયેલા પડ્યા છે ને એટલે ઈ એને દઈ દે હાલે.
એને અહીં રાખવું જોઈએ, કારણ કે વિડીયો ઉતારતા એટલે આપણી પાસે માઇક રહેવા ન દે. એક માઇક વધારાનું છે એટલે વાંધો નહીં.
અને પાછો ઉઠે ને એટલે સીધો મને શું કે ખબર, મારો વિડીયો પાડ.
હે લા
હે શું કરવું હોય?
હે
હવે એમાં એવું છે કે પછી કાયમ જોવે એટલે એને ખબર તો પડી જાય ને.
હા, એ તો એ જ શીખે ને.
વિડીયો ઉતારો નહીં, વિડીયો પાડો. કા દેવાય?
હજી એની ભાષા થોડીક અટપટી હોય, પછી શીખી જા.
જો નાનું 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 નાનું, જો જો નાનું
હા, આ તો નાનું નાનું હેલા. હા,
હા, હવે આપણે આ દેવાંશ માટે પંખો લીધો છે.
નાનું.
લાઈટ વગરનો હાલે ને એવો પંખો છે કા દેવાંશ? અમારે દેવાંશને ગરમી ન થાય છે, અમારે દેવાંશને કઈ મુશ્કેલી ન હોય ને એટલે અમારે કઈ મુશ્કેલી હોય જ નહીં ઘરમાં. ચાલ, આ પંખો છે ને આ એનું સ્ટેન્ડ છે, એટલે આપણે આવી રીતના આમ દિવાલમાં લગાડી દી ને તો હાલે, એક ને એક જગ્યાએ રાખવો હોય તો, પણ આપણે એક ને એક જગ્યાએ રાખવો નથી.
હાલા હાલા, અહીંયા રાખી શકીએ અથવા તમારે ટ્રેક્ટરમાં કે ગમે ગાડીમાં ફિટ કરવો હોય ને તો થઈ જાય ખરી એમ ફિટ.
હા,
હા,
બે પંખો.
વાડીએ. હા, લઈ લે લઈ.
એટલે મેન પ્રશ્ન શું છે કે આપણે એસી પાવર ને ડીસી પાવર.
હમ
એસી પાવર એટલે જે આપણા પંખાના હાલતા હોય, અને ડીસી પાવર એટલે બેટરી માથે હાલતા સાધનો, એટલે કે ટ્રેક્ટરની બેટરી હોય, પંપની બેટરી હોય.
હમ હમ
અને આપણે છે ને એ પંપની બેટરી માથે હાલે. પંપનું જે આપણે ચાર્જર હોય એમાં નાખી દઈને એટલે મંડે હાલવા.
હા, એટલે ચાલુ જ કરી જ દઈએ અત્યારે જ પંખો.
જો આમ જો
હું ચાલુ કરી દઉં.
તું નો આવડે ભાઈ.
જો
જો આવ્યો પવન, જોયું?
હું ચાલુ કરી દઉં.
આ જો ચાલુ છે, જો
જો તાર વાળ ઉડે ને,
હું ચાલુ
જો આમ જો.
જો ઉડવા માંડે.
કરી દઉં.
એક આમાં એક જણાને છે ને પવન ફૂલે ફૂલ આવે અને આખી રાત હાલે, આઠે
હું ચાલુ
હા,
આઠ કલાક હે ને હાલે ને ત્યાં લગી આ પાવર આ બેટરી ખૂટાડે નહીં,
હું ચાલુ કરું. હું ચાલુ કરું.
ઉટાડે નહીં. હા,
હું ચાલુ કરું.
અને પવન આવે કઈ ન ઘટે.
હું ચાલુ કરું.
એ વાળ ઉડવા માંડ્યા જો તમારે.
હા, તું કરી દે જા.
હવે પછી આ કઈ ચાલુ રેવા દે હે નહીં, જો આમ જ હાલશે. હું ચાલુ કરું, ભાઈ હુવે ને ત્યારે અમારે એને ફિટ કરવાનો ઘોડિયા ઉપર, એટલે ભાઈ હું તો રે.
હા,
આપણે કોઈને પ્રશ્ન ન થાય, પણ દેવાંશને તો પ્રશ્ન થાય. લાઈટ વહી જાય ને એટલે સીધો ઉઠી જાય. એક તો ઓટોમેટિક સિસ્ટમ બંધ થઈ જાય, એમાં પંખો બંધ થઈ જાય ને એમાં નીંદર ન થાય, એટલે આખો દિવસ એમ નામ કચકચ કર્યા રાખે. એટલે એન પપ્પાને મેં કીધું એક પંખો તો લેતા જ આવજો.
અને આ પંખો આપણે છસો રૂપિયાનો, સાતસો રૂપિયાનો, આઠસો રૂપિયાનો જેવો લેવો હોય એવો આવે.
હા
આપણે લીધો આઠસો રૂપિયા વાળો, અને એક જણાને ટેસ્ટે હાલે અને આઠ કલાક હાલે, એમાં કઈ ઘટે જ નહીં, આઠે આઠ કલાક હાલે.
હા
આ પંખો
એટલે લાઈટ વહી જાય કઈ તો કાયમ આવે.
હા, અને આ ચોમાસાનો હે ને લાઈટનો પ્રશ્ન રહે જ, એટલે આવું વસ્તુ હોય ને તો ઉપાધિ નહીં.
હા
આપણે લાઈટ વાળો લાઈટ વહી જાય પછી લેમ્પ છે
પંખો ચાલુ કરવાનું.
હા,
અને પંખો છે, એટલે હમણાં દેવાંશને એમ ન લાગે કે લાઈટ વહી ગઈ, એની માટે સુવિધા આપણે ફૂલ કરી છે.
પંખો કોને? પંખો હું કરું.
હા, આ પંખો કરી દો. હા, તો તું કર.
આ રી હાલ, અહીંયા આ રી જામ.
અને આને અમારે અમે બહાર જાતા નથી ક્યાંય વધુ, એનું કારણ એ છે ગાડી લીધી ને તોય અમને એમ ન થાય કે અમે જાય ક્યાંક. સવારે દસ વાગે ઉઠે, પાછો બપોર બે વાગે ઉડાવી જાય, એટલે ચાર સાડા ચારે ઉઠે, અને એટલી નીંદર કરવા જાય ગાડીમાં ને બસમાં નીંદર આવે જ નહીં, એટલે ઘરે હારા.
અને નકર એટલા તોફાન કરે ને આપણે થાકી જાય. કા દેવાંશ?
અને આનું ધ્યાન રાખવું પડે, કારણ કે હજી એને નીંદર આવી જ મતલબ હોય, એને કઈ કામ નહીં કેવી કે એને ખબર તો પડતી નથી.
હા, અને
આને કઈ ઉપાધિ, આને ખાવું અને હુવું બે જ વસ્તુ જોઈ છોકરાઓને. પાંચ છ વર્ષના થઈને પછી વાંધો ન આવે.
હા, પાંચ વર્ષ ધ્યાન રાખી લઈને છોકરાઓનું, પછી કઈ પ્રશ્ન થાય જ નહીં નાના છોકરા. અને અત્યારે તો મચ્છરનું થી બહુ બીક લાગે એટલે આપણે આને આખી બાઈના જ કપડા પહેરાવીશું.
હા, આખી બાઈના કપડાં પહેરેલા હોય અને બધું ધ્યાન રાખી એટલે માતાજીની દયાથી કાંઈ ન વાંધો આવે.
હા હા હા. તો હમણાં જ ભાખરવાડથી ફોન આવ્યો હતો પ્રીતિનો. એ વાત તો બહુ દુઃખની છે ને મને દુઃખ થાય, જીવ બરે તયું નો. એનું કારણ એ છે કે અમારે પેલી ભેંસ હતી, મારા પપ્પાને એને ભેંસની શરૂઆત જ ત્યાંથી થઈ હતી. અને એ જો કે અમે જ મોટી કરી, નાની હતી ને ત્યારથી લઈ આવ્યા હતા, પપ્પા પાડી જ લઈ આવ્યા હતા. અને એ એને અત્યારે મગર ખાઈ ગઈ, એને તરાવડામાંથી, ગામના તરાવડામાંથી જ મગર ભેંસને ખાઈ ગઈ.
હા, એટલે એ દુઃખની વાત કહેવાય, કારણ કે ગામમાં ડેમમાં તો મગેરું છે, પણ ભાખરવડ ગામના નાના નાના જે ચેક ડેમ હોય એમાંય મગર છે, અને એ ભેંસને મગરે મારી નાખી, એટલે દુઃખની વાત કહેવાય.
હા હમ.
અને થોડુંક ગામ લોકોને ભયભીત રહેવું પડે, ધ્યાન રાખવું પડે.
અને એ ભેંસ ભેંસ પાછી પંદર દી પછી વ્યાય એમ હતી, કારણ કે અત્યારે તો બહારથી દૂધ લે છે એટલે દૂધે ગયું હાથમાંથી.
હા, અને આ મારી નાખી વાહમું ને આ ભેંસ હતી એવી રીતે માણા માથે હુમલો કરે.
એ તો કરે જ, બહુ જ મગર્યું ડેમમાં તો તમે આમ કોઈ ગણતરી નહીં એટલી મગર્યું છે ત્યાં. એટલે અત્યારે ડેમ જોવાય જવાય એવું નથી, બીક લાગે એવું જ છે.
હા, મગરનું જ બહુ ધ્યાન રાખવું પડે.
અને ભેંસ તો મને તો અત્યારે નજરે જ તરે છે એ ભેંસ, એવી સરસ હતી, પાછી રૂપાળી નવસુંદરી હતી.
હા, એ તો વીસ વર્ષ ત્યાં ભેંસ હોય એટલે એ તો આપણે હાંસવેલી જ હોય ને.
હા એ હા સાચવે, વીસ વર્ષ થઈ જ ગયા છે એ ભેંસને. અને પેલા તો હે ને
હા, એ તો ગમે માણસ કે ઢોર જીવતો છે જ, એનું દુઃખ તો થાય, પણ એમાં કઈ હાલે નહીં આપણું.
હમ હમ હા, મારી મમ્મીને તો અત્યારે ક્યાંય ચેન જ નહીં હોય, કારણ કે મારી મમ્મી અમારા ખેતરમાં જ આમ થોડીક વાર એમ થાય ફરવા લઈ જાય ભેહું ને બાઈને, તો હું તો હોય ને તો આમ પાસે આવીને ઊંઘવા માંડે એ ભેંસ, કેમ કે આને હું થઈ ગયું છે, ઉઠો એમ.
હા હા
એટલે એવી હાનવારી હતી ને બોલાવે ને ટીલારી ત્યાં તો હાલતી થઈ જાય.
હા
અને પેલા તો ભેહું નહીં ખરખરા કરવા જાતા, પણ હવે આપણે હમણાં જ આવ્યા છીએ એટલે જાવું નહીં, ફોનમાં વાત કરી લીધી એટલે આયલું.
હા
પણ તોય ન્યા જાય કે અહીંયા રે, દુઃખ તો એટલું જ થાય.
હા
કા દેવા છે એનું દૂધ બહુ પીધું છે. અને અમારા બા હતા ને એટલે એ ભેંસનું દૂધ ભાવતું કે મને ટીલારીનું દૂધ ભાવે, એનું દૂધ બહુ મીઠું છે, એટલે એ નોખું જ રાખવું પડે.
હમ હા, કે ના ફેટ કરી દે.
ફીટ કરી દીધું હોય, આ કારીગર જ છે અમારે દેવાંશ તો.
લ્યો.
નીકળ્યા આપણા વાડીના રસ્તે ને આપણે જઈશી જમના ને દોવા ને જમના આવે લીટર લીટર દૂધ કરે છે ને બે ટાણા ઊભી રહેશે, એટલે આપણે દોવાની જ છે. હજી ગાયબણી થઈ એને મહિનો જ થયો છે, એટલે હજી દોવાની છે ચાર પાંચ મહિના, જ્યાં લગન દોવા દે ત્યાં લગન, એટલે વરી જાહે, વાંધો નહીં આવે. અને આપણે પાણી આજનો આખો દિવસ સવારનો આમ નમ પાણી આવું જ નદીમાં જાય છે આપણે.
હા, આમ નામ ચાલુ
બંધ જ નથી થતું, કારણ કે અત્યારે થોડીક વાર રહ્યો છે એટલે આપણે વાડીએ આવ્યા તો કે સવારનો વરસાદ ચાલુ ને ચાલુ છે ને. જો કે આ તો ડેમ જાય છે એટલે બધાને ખબર જ હોય કે કેટલો વરસાદ આવતો હોય છે. પાણી પુલ ઉપરથી એટલું ને એટલું જઈશ. અને આપણે વાડીએ જવાની આ જ પોઝિશન.
જો આપણે વાડીએ તો પોગી ગયા, પણ કીધું વાડીએ આવીને તો આમ તો હું તો આખો દી વાડીએ જ જઉં તો, કારણ કે આખો દીમાં લગભગ પાંચ છ ફરે તો આવવાનું જ હોય, એટલે હું તો જોતો જ હોય. પણ નહીં ના કહે કે માંડવીની શું પોઝિશન છે આપણે કે જોઈ તો લઈ, પણ માંડવીની પોઝિશન તો એવી છે કે હજી કાંઈ વાંધો નથી, પણ જો આમને વરસાદ ચાલુ રહે તો માંડવી પીરી પડી જાય, કપાસ પીરો પડે, મરસીને નડે, બધાયને નડે, કારણ કે ગમે વસ્તુ માપમાં હારી.
હા, અતિ થઈ જાય પછી નડવાની જ છે. અહીંયા પાણી જોવો કેવું ભર્યું છે, તમે હજી ન્યા નજર મારી આમ જોવો આમાં કેટલું પાણી ભર્યું છે.
આ પાણી અહીંથી છે ને જાતું જ નથી, કારણ કે આ વરસાદ એક ધારો ચાલુ જ રહે, પાણી માન માન જાય ને એમ થાય ત્યાં પાછું ભરાઈ જાય.
હા,
એટલે આ તો આપણે જીજે બત્રી મગફળી છે ને, એટલે હજી આને થોડુંક પાણી ઓછું નડે.
પાછું ભરાઈ જાય. હમ
બાકી બીજી હોય ઓગણચાલીસ છે, જેવીસ છે એવી હોય ને તો એ માંડવી તો અત્યારે પીરી માંડી હોય પડવા, કારણ કે આ માંડવી પાણીમાં જ ઊભી છે.
હા, માંડવી પીરી પડી જાય.
આજ સાર દી થયા.
ચાર દી નહીં, છ સાત દી થયા, ચાર દી હું.
હા, એટલે આમ પાણી સાર દી થયા ભર્યું છે, સાત આઠ દી થયા. વરસાદ તો આ અઠવાડિયું થયા ચાલુ છે, પણ પાણી ભર્યું નહોતું, અને હવે પાણી ભરવા ભરાવા માંડ્યું, હું ધરાઈ ગયું ને,
હમ હા, હવે તો કુવા ને આમ બધું જોવો ને કે ઉપર આવી ગયા છે.
પ્રેશર આવ્યું ને. અને આપણે તો તોય હજી વાંધો નથી, કારણ કે સેલા રહ્યા બે બાજુ એટલે નિજાહ નીકળી જાય, પણ અમુકને નિજાહ ન નીકળતો હોય ને એને તો હવે મગફળીને બધું મંડે પીરું પડવા.
હા, નકર ને રેસાઈ જાય આમાં. આપણે ઓલું ખેતર તો રેસાઈ જ ગયું હોય છે.
આપણે અદાવાળું છે ને એમાં કદાચ રેસ હાલતા થઈ જાય બે દીમાં, પણ ભગવાન દયાથી
હા, અને આમાં એવું લાગે છે કે આમનામ વરસાદ નહીં રહે ને તો મને તેમ થાય છે કે લીલો દુકાળ થાય કે હું.
ત્યાં લીલો દુષ્કાળ જ થાય આમાં, કારણ કે વરસાદ એક ધારો વરહા રાખે તો મોલ તમારો બગડવા માંડે, એટલે લીલો દુષ્કાળ.
હા, હવે આ માંડવી પાણીમાં જ કેટલા દી ઊભી રહે, પછી તો હળવા જ મંડે.
પણ આપણી જમીનમાં તો ઠીક આપણે અનુભવ છે કે કાંઈ વાંધો ન આવે, કદાચ હજી અઠવાડિયું વરસે ને તો આપણી જમીનમાં ન વાંધો આવે, પણ સરેરાશ આપણે જોતા હોય તો અદાવાળું ખેતર જે આપણું છે એમાં પ્રશ્ન કદાચ ઉદ્ભવે.
હમ હમ હમ
એટલે બધે સરખું ન હોય, પચાસ ટકા જમીન એવી હોય જેને નડતું હોય એમ, અને પચાસ ટકા એવી હોય નીજા નીકળી જતો હોય ફરતો જમીનમાં, એને વાંધો ન આવતો હોય.
નડતું હોય આ પાણી.
તોય પણ હુકેલ દુષ્કાળ કરતા લીલો દુષ્કાળ સારો.
હા,
અત્યારે તમે વાત કરતા હોય ને તોય તમે આનંદથી વાત કરતા હોય, અંદરથી આનંદ હોય, ઉપર ખાલી આપને લાગે દુઃખ કે આપણે વાવ્યું બગડતું એટલે, પણ દુઃખ અંદરથી ન હોય ને ઓલો હુકો દુકાળ હોય ને જે આપણે કોમેન્ટમાં આવે છે કે અમારે હજી વરસાદ નથી થયો, વાવણી બાકી છે, એ બહુ દુર્લભ કહેવાય.
આનંદ હોય.
કારણ કે આજ આહાડ મહિનો આવી ગયો ને આહાડ મહિનાનો કોરો એક દી જઈને હા, આહાડ મહિનાનો એક દી કોરો જાય ને તો ખેડૂને હે ને ખટકો થાય.
પંદર દી એને વયા ગયા પૂનમ કાલ વહી ગઈ એટલે
પણ હવે તો શું છે કે સિસ્ટમ એવી આવે છે એટલે શ્રાવણ મહિનામાં હું ભાદરવામાં પાણી ચડાવી દે, એટલે આખું વાતાવરણ ફરી ગયું છે. અને પેલા શું હતું કે ગરમી માપે પડતી ને એટલે સિસ્ટમ માપે બંધાતી ને અત્યારે તો અત્યારે એવી ગરમી પડે કે સિસ્ટમ બહુ જોરદાર જ બંધાઈ જાય અને પરબરો વરસી જાય. એટલે હવે એવું કંઈ નથી કે ધોરી મહિનો વહી જાય તો વરસ નબળું થાય. એ તો હજી વાહિલા પંદર દી છે ને, અને વાહિલા દસ દી હોય ને તો દસ દીમાં પાણી પાણી કરી દે.
પાણી ચડાવી દઈએ અને કઈ નક્કી જ નથી રહેતું.
હા, પણ આપણે તો પાણી પાણી થઈ જ ગયું છે. આ તો જ્યાં નથી ત્યાંની વાત છે.
પાણીમાં જ ઊભા છે, માંડવી છે ને પાણી છે.
હા.